નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાષ્ટ્રીય બાલિકા દિવસ અંતર્ગત તેજસ્વીની જિલ્લા પંચાયત કાર્યક્રમના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના સભાખંડમાં કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુરમાં રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીના ભાગરૂપે મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે ઉજવાયો હતો, જ્યાં બાલિકાઓને સમાજમાં રહેલ ભેદભાવ દૂર કરી સમાનતા લાવવા અને સમાજમાં મુખ્ય પ્રવાહમાં સામેલ કરી તેમનામાં આત્મવિશ્વાસ કેળવાય અને લોકશાહીના મૂલ્યો તથા નેતૃત્વના ગુણોના વિકાસ થાય તેવા આશયથી તેજસ્વીની જિલ્લા પંચાયત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિના ચેરમેન ધર્મિષ્ઠાબેન રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિતના અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે વહાલી દીકરી યોજનાના મંજૂરી હુકમનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નવી જન્મેલ દીકરીઓને દીકરી વધામણા કીટનું પણ વિતરણ કરાયું હતું. બાલિકા પંચાયતની દીકરીઓને એજ્યુકેશન કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ 24મી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ જિલ્લા પંચાયત ખાતે ખૂબ મોટી સંખ્યામાં દીકરીઓ, પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા. તેજસ્વીની જિલ્લા પંચાયત અત્યાર સુધી કદાચ પહેલીવાર એવું બન્યું હશે કે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી દીકરીઓ દ્વારા પૂરેપૂરા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્વાગત પ્રવચનથી લઈ આભાર વિધિ સુધીની તમામ કાર્યક્રમની આયોજન દીકરીઓ દ્વારા જ કરવામાં આવ્યું છે. આપણી જે દીકરીઓ છે એ ભણી ગણીને ખૂબ આગળ વધે, પોતે નીડર બને, કોઈ ડર અને સંકોચ વગર આગળ વધે એ આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો. જેથી કરીને આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભા કેવી રીતે થાય છે, એની અંદર કેવા મુદ્દાઓ ચર્ચાય છે, એ દરેક વસ્તુનું આજે અહીં અવલોકન કરવામાં આવ્યું. દરેક વસ્તુના મુદ્દાઓ ચર્ચવામાં આવ્યા. દીકરીઓને આજે મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું બાલિકા દિવસની, કે તેઓ ભણીને ખૂબ આગળ વધે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.